મહેન્દ્ર પટેલ નામના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા સુરતની સ્કૂલના સંચાલક પાસેથી રૂપિયા છાસઠ લાખની છેડતીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે બે હજાર બારમાં પ્રવીણી શાળા શરૂ કરવા માટે ગજેરાનો સંપર્ક કર્યો હતો મહેન્દ્ર પટેલ શાળાની મંજૂરી માટે ખોટા દસ્તાવેજો રજૂ કરી શાળાની મંજૂરી મેળવતો હતો થોડા વર્ષો પછી મહેન્દ્ર પટેલે દસ્તાવેજોની વિગતો માંગતી આરટીઆઈ દાખલ કરી

આજે કદાચ સ્કૂલ બંધ કરવાનું બી કાલે કોઈ કહી દે આદેશ આપી દે તો બી અમને ચિંતા નથી એટલા અમે પરિપક્વ થઈ ચૂક્યા એ જે તે સમયની અંદર એ અમે એવા એવા પીરિયડમાંથી પસાર થતા હતા અમે પણ શીખતા હતા હજી કંઈ ને કંઈક વસ્તુઓ જ્યારે પરમિશન લેવાની બી અમને નથી ખબર પડતી એ સમય દરમિયાન આ બધી ઘટનાઓ થઈ છે